satlasana ક્વોરીમાં ફસાયેલા ડમ્પરને સત્યાવીસ કલાક બાદ બહાર કાઢવામાં આવ્યું. એકસો પચાસ ફૂટ ઉપરથી ખાબકતા ચાલકનું મોત. આઠ ઓગસ્ટના રોજ સાંજે સાડા પાંચ કલાકે વજાપુર કોરીના પાણી ભરેલા ઊંડા ખાડામાં ગઈકાલે બપોરે ખાબકેલા ડમ્પરને ગાંધીનગર એનડીઆરએફની ટીમ દ્વારા બહાર કાઢવામાં સફળતા મળી છે. ગઈકાલે સાત ઓગસ્ટે રેસ્ક્યુ ઓપરેશનમાં સફળતા ન મળતા આજે ગાંધીનગરની ટીમ આવી હતી અને સવારથી સાંજ સુધી મહેનત કરી અંતે તરવૈયાઓની મદદથી ડમ્પરને બાંધીને ક્રેન દ્વારા પાણીથી બહાર કાઢી લેવાયું છે. એકસો પચાસ ફૂટ ઊંચાઈથી નીચે ખાબકેલું હોવાથી ડમ્પરના ફૂરચા ઉડી ગયા હતા. આજે મહેસાણા ફાયર અને એનડીઆરએફ દ્વારા સંયુક્ત ઓપરેશન કરવામાં આવ્યું હતું. પાણીમાં ડીઝલ અને ઓઇલ ભરેલું હોવાથી કેમેરા દ્વારા શોધખોળ કરવામાં ભારે હાલાકી પડી હતી. આ સમગ્ર ઓપરેશનમાં satlasana મામલતદાર, P S I Jhala, police staff, N D R F team અને મહેસાણા ફાયર ટીમ પર હાજર રહ્યા હતા. સમગ્ર ઘટનામાં ચાલકનું મોત નીપજ્યું છે. અહેવાલ કશ્યપ રાવલ, satlasana. અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.